નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાર્ટ એટેકના કારણે યુવાનોમાં થતા મોતની સંખ્યામાં ગંભીર વધારો આવ્યો છે. દોડતા સમય, કસરત કરતા કે થાકીને બેસવા દરમિયાન હાર્ટ એટેકના કિસ્સાઓમાં વધી રહ્યા છે. ત્યારે આવી જ એક ઘટના દ્વારિકામાં બની છે, જેમાં 37 વર્ષીય ઓખાના યુવાનને ત્યારે યુવકને હાર્ટ એટેકથી મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે દ્વારિકાના ઓખામાં 37 વર્ષીય યુવાન પ્રફુલ્લ વાઘેલા નામના વ્યક્તિને ઓફિસમાં હાર્ટ એટેક આવ્યો હતો, જેના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા હતા. જો કે વિડીયોમાં જોઈ શકાય છે કે તે યુવાનને થાકીને બેઠો હોય છે અને આ દરમિયાન ગણતરીના પળોમાં તેમનું માથું ટેબલ પર ઢળી પડે છે. જો કે વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેને જોઈને થોડીક વારમાં અન્ય વ્યક્તિઓ તેને બચાવવાનો પ્રયાસ કરે છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે વધુ કે ઉલ્લેખનીય છે કે ઓખાના દાડલા બંદર વિસ્તારમાં ખાનગી પેઢીમાં મેનેજર તરીકે ફરજ બજાવતા હતા. જી મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.